એ મારી લાલિયા ગાડાની મારી મેલડી, મારી અગદી, એ મારી મસાણી બોલે, મારા લાલિયા ગાડા તારી મેલડી બોલે. મારી દુઃખનો એ મારી ભાગીઓ બને, મારી મેલડી બની જા. દાદા, એ જગતના ચોકની માલકો, એ મારા લાલિયા ગાડાની મારી મસાણી મારી મેલડી એટલું કે લાલિયા દુનિયાની માલકો ગાડા નજર તો નાખ્યો, આજ તારી મસાણી મેલડી બોલું હો. અને જગતની માલકો કદાપી એ મારી મસાણની માલકો મારી લાલિયા ગાડાની મારી મેલડી બેઠી હોય અને કદાપી કોઈ માર માર કરતો આવે અને મારી લાલિયા ગાડાની મારી મેલડી એટલું કે દાદા, એ એના ધાપાના ચીલની માલકો જો પછાડી નો ખવડાવું ને એ લાલિયા ગાડા તો તારી મેલડી નો કહેવાય, તારી મેલડી નો કહેવાય. વાદે વાદે બોલો માં. અન કદી મારી લાલિયા ગાડાની મારી મેલડી એટલું કે આજ કદાપી હું સત્સંગના પાદરની માલ પર મેલડી બેઠી છું હો.
બોલો બોલો બોલો.
અને કદાપી કોઈ નનામી જાતી હોય અને મારી લાલિયા ગાડાની મારી મેલડી એટલું કે કદાપી જો મારું ખાતું દીધા વિના સત્સંગની માલ પર લઈ જાય, એક નહીં પણ એકવી લાકડા, એકવી ગાડી લાકડા માથે બેઠે અને જો એના સબને જો અગ્નિ અડવા દઉં તો લાલિયા ગાડા તારી મેલડી નો હોવા, મેલડી નો હોવા.
મારી જીવતાનો મારી મેલડી કે હવ ખાય મારી પડ્યા છે. હું મારા લાલિયા ગાડાની મેલડી આવ ખાવ આવ ખાવ.
એ ભલા મારી મસાણી, ભલા મારી મસાણી, ભલા.
ભલે મારી લાલિયા ગાડાની મારી મેલડી ભલે. સાહેબ, આ ઈ ધર્મ છે અને ઈ માતા મેલડી છે હો, કે દુનિયાની માલિકો જીવતા તો લેણું દેવું પડે, પણ મર્યા પછી જો એની હાથ હાથ પેઢીએ જો લેણું લઉં ને એ તો લાલિયા ગાડી શમશાન વાળી મેલડી નો જોર.
હું શમશાનનું ચરણ છું ત્યાં ખમા કીધી ને મારી ખમામાં ખોટ ન.
વાહ વાહ દેવી, આમ તો ભલામણા કોઈ દી જો ખમામાં ખોટ રહેવા દઉં ને એ તો લાલિયા ગાડા તારું ધર્મ મેલડી મારી શમશાન વાળી મારી મેલડી ધૂણાની મેલડી નો હોય.
મારી જોડે એ મારી લાલિયા દાદાની, મારી મહાની, મારી મેલડી, જો મને પારકા ગામના હિમાલય લઈ છેતરતી નહીં. મારી બોલે, એ બોલે મારી લાલિયા દાદાની, મારી મહાની, જો બોલે રૂડામાં.
મારી માતાનો હોશિયારો, એ મારી માળાનો હોશિયારો રાખતી મારી.
મેલડી મારી મસાણી મેલડી, મારી માળાનો ઓશિયાળો રાખતી ની મારી મસાણી, તારો ઓશિયાળો એક દી મને ટકોરો મારી મોહબો લાગે મેલડી. મારી જગતની માલકર મારી મસાણી મેલડી, મારી લાલિયા ગાડાની દોર ધરમ. એ દુનિયાની માલકર દેવી, માળાનો ઓશિયાળો નો રાખતો દેવી, તારો રાખજે હો. પણ જોજે જોજે મારી શિવાયુ વહી જાય, મારો જીવડો ઉયો જાય, ખોળિયાની માલકોરથી મારી મેલડી વિયો જાય, વિયો જાય. મારી દુનિયાની માલકર મેં તો એવું સાંભળ્યું છે કે સંસારની માલકર જાય ને મારી મેલડી કદાપી પાછા ન આવે હો, પણ કદાપી મારા લાલિયા ગાડાનો ધર્મ મારી મેલડી એટલું કે દાદા એ કદાપી મારો મેલડી નો બની જા અને દુનિયાના ચાર છેડાની માલકર કદાપી આજ મારા મેલડી નો બની જાય તો કદાપી કોઈ કડવી નજર નાખે અને જો એના આંખોના લોસન નો કાઢી નાખું ને લાલિયા ગાંડા તારી મેલડી નો હોય, તારી મેલડી નો હોય.
મારી મધુરી રાતનો મારી મયુરો બને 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 બને. મારી હાલ જવાનો.
વાદે હા બોલો મારી મેલડી, બોલો મારી દુનિયાની માલકોર મારી મેલડી બેઠી હોય. હા મારી કાળકા, હા એ મારી જગતની માલકોર મારી કાળકા, મારી હું ગરીબ, એ મારી મારો બાપ ગરીબ, પણ કદાપી આજ મારા ગઢ પાવાની દેવી મારી દુનિયાની માલકો, જગતની માલકો, હું ગરીબ, મારો બાપ ગરીબ, ગરીબના છોકરાને મારી કાળિકા હાવ મારે હો. એ ગામની માલકો કદાપી કોઈ ઢોલ થાપડીનો ઘા કર્યો હોય, જેથી મારી ગઢ પાવાની મારી લાલિયા ગાંડાની દેવી બેઠી હોય ને મારી હારા માણસને એમ પોગી નો એકવી દેવી.
હે મારા બાપ, હે મારા ભાઈ, આંગળી સીધા આંગળી તેરવા આવી જાય તો માનતા ગુનાની કાળકા બોલી.
વાહ વાહ દેવી. અને મારી દુનિયાને માલકો હારા માણસને એમ પોગી નો એકવી દેવી. અને કદાપી ધૂણો ધખાવીને મારી ગઢ પાવાની દેવી બેઠી હોય ને, અને કદાપી મારી ધૂણાની કાળિકા એ આખોરી ધૂણાની મારી ગઢ પાવાની કાળિકા મારી એટલું બોલે કે ગામના શોખની માલકો કદાપી કોઈ ઢોલ થાપલીનો ઘા કરે એને બાદમાં નો બે હતો તો મારી તો હું કરું? એને બાજે તો હું પોગી નથી શકું. એમાં દાદા એ આ તારી ધૂણાની કાળિકા બોલું છું, કદાપી લાફો મારે ને અને કદાપી ભલા ભલા વાહો વળે અને વાહે જો આજ ગઢ પાવાની કાળિકા મેલડી કે સોટી નો જાવ ને તો તું ધૂણાની ગઢ પાવાની કાળિકા નો હોય, કાળિકા નો હોય. મારી ધૂણાની મારી ગઢ પાવાની મારી પારગલી દેવી, મારી ગઢ પાવાની દેવી બોલે રોડા બોલ. અને એવા અમારા ગોરી બાવા બાળના
હે ધૂણાનું આ કરીશું બાપ.
વાહ વાહ ગોરી. હા મારો ઘોરી બાવો વાળીનાથ બોલે રૂડા દો અને થોડો ધખાવી બેઠો એ બાવા યાદ, પણ આવજે આવજે મારો ઘોરી બાવાજી. અરે રે બાવા વેલી કરવા જદી મારો ઘોરી બાવા અને એ મારો અઘોરી ધૂણાનો બાવાજી આવતો હોય અને એને યાદ કરતો હોય અને મારો અઘોરી બાવાજી બેઠો હોય અને તારે હું કે એ ધૂણો તો ખાવો બાબા, ધૂણો તો ખાવો નો, એ અઘોરી બાબા તમે ધૂણા ખાવા.
અમારા બાપ ગાંડાની શરમ લગાડું તો માંજા ઘણાનો અઘોરી બોલે હાલે મારા
જય હો જય હો. એ આ મારો અઘોરી હા, એ આ મારો ધૂણાનો અઘોરી હા. સાહેબ ઈ બીડી પીવો એમાં ગાંજાની સલમ આવો.
હે અમાર
આ ઈ મારો અઘોરી કે છે. હા તેથી મારો અઘોરી બાવો એ મારો ગિરનારી જેના ગુફાની માલકો અઘોર જંગલની માલકો રહેતો હોય મારા બાવાજીને યાદ કરતા હોય તારે હું કે રૂખડ બાવા તું એ હળવો હળવો હાલ જે રૂખડ બાવા તું એ આવા ગરવાની રે મથે રે રૂખડિયો જળુડિયો. હે રૂખડ બાવા તું હળવો હળવો હાલ જે રૂખડ બાવા તું એ આવી ગરવાની.
હે મારો બાપ ધૂણાનો અઘોરી છો બાપ. હે જો પારખે લેવા આવી જાઓ, જો એની ખાકીમાં જો એની ગુંદાની ધૂણ ખાવ તો જ માંજા ધૂણાનો અઘોરી બોલે બાપ.
જય હો જય હો. હા હા બાવલિયા. અને ઈ અઘોરી બાવો સાહેબ એ ભાઈ પિસ્તોલું જેબો ને ભાઈ કેમ આ જમા જવું બે મોરબી માથે આવો એ મુખમાં બોરલીને માથે પડેલ કાળો નાગ. જોગી બાવા, જોગી બાવા, જોગી બાવા, જોગી બાવા, જોગણા જગાડી મને યાર. અઘોરી શાસનનો એમ કહેવાય, બાવાજી આવ્યા ત્યારે ભાવથી. મારી એ દેવી, મારી મેલડી, એક દી મારી એ મારી નનામી મેલડી, એક દી મન પારકા ગામના સીમાડે લઈ જઈ દેવી છે. મારી પારકા ગામના સીમાડે લઈ જઈ મારી નનામી મારી મેલડી એક દી દેવી છે. મારી શેતરી છે સોયા જગ્યાને માલિકોને મારી મેલડી દેવી તને કોઈ માનશે જ નહીં. મારી મેલડી. મારી ગુગળનો ગાંઠીનો મેલડી યગદી દેવી તન તેલનો દરસકો. હે મારા વડવાયા મારી મેલડી યગદી તને કાશી આંગળીના ટેરવાનો હવન કર્યો હોય તો મારી ગરીબની એ જીવાયુ મારી મૂડી બની જા, મારી મેલડી બની જા, મારી એક દી મારી નનાની બાળકી મારી મેલડી બની જા. ભલો ભલો મારી મેલડી, આ મારી સમસાનનો ધર્મ મારી મેલડી. હા હા તેથી મારી મેલડી હું કે
ધરમ છું જો એકદમ કહું જો એક કુદાન હોકરા દોન તજ માંજે લાજે ગાંધી મેલડી બોલી.
વાહ દેવી, આ મારી મેલડી અને તારે મારી મેલડી કે હું કે એ આય મેલડી વાળા સૈયે માતા મેલડી ના દીવાના. એ તુજ કોરટ તું મારો કાયદો મારો, એ તુજ કોરટ મારો તું કાયદો મારો. આય મેલડી વાળા સૈયે માતા મેલડી ના દીવાના. ભલો મારી મેલડી, આ મારી સંસારની દેવી. બાપો બાપો.
મેલડી મેલડી કરતા જીવડો જવાનો તારો તારો થઈને રેવાનો.
એ મેલડી મેલડી કરતા જીવડો જવાનો, તારો રે તારો થઈને રવાનો.
દુસરા મારો આશરો મારો.
બાપો બાપો.
એ યાર તાર માડી આશરો મારો. આયમ મેલડી વાળા
મેલડી વાળા સૈયે માતા મેલડી ના દીવાના. એ અમારી સંસારનો રાજા મેલડી. હા,
તુજ કોરટ તુજ કાયદો તું મારો રોજ છો.
મેલડી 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 સિવાય કઈ બીજું છે જ નહીં હો સાહેબ.
ઇતિહાસ હાથેનું સંસારનું ધર્મ છે. હા, મારો જો રિપોર્ટના ઢગલા કરી દો તેથી માંજેક લાગી ગાંધી મેળવી.
જય હો, જય હો દેવી. અને કદાપી મારી મેલડી એટલું કે સાહેબ, એ કદાપી કોઈની વાળી વળી જાય, મેલડી વાળી વળી જાય, પણ આ તો સંસારનો રાજા મારી લાલિયા ગાંડાની મારી મેલડી હો. કે કદાપી જેની વાહે મેકે ને ભાઈ, એની હાથ હાથ પેઢીઓમાં જો ગાંડા થઈ તો રખડાવે ને તો મારી લાલિયા ગાંડાનો ધર્મ મારી શમશાન વાળી મારી મેલડી નો હોય. અન તેથી મારી મેલડી બોલે હું બોલે મેલડી તો મારી માં, આ મેલડી તો મારી માં, ઘણા નાના લાગી દાર હુમકે નસાવી હાથ મેલડી તું મોરી માં. ઓ મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં. મારી શોખમાં માતા માતા, શોખમાં માતા માતા, મારી શોખમાં માતા માતા ખાવા દેવ લાગ્યા, દેવને તે દાદા કર્યા, મેલડી તું મોરી માં.